એ પણ સાનો રે ને, એ આ તારી માં શા ગુડાણી ઈશે ભમરારી. એ આમ તો જો હજી નો આવી.
એ નણંદબા, એ મારે હે ને માર બાન ઘીરે આટો ખાવા જાવું હે. એમ ભાઈ મા દીકરો માર બાન ઘીરે જ આવી હી હો.
એ આટો ખાવાની દીકરી છાતા ભમરારી, એ તને ખબર ન પડે? એ તું ક્યારુની જઈશો અને આ છોકરો રોય રોય અડધો થઈ ગયો.
પણ કિરણબેન હું ક્યાંય નથી જઈ, રેખાબેન ના ઘીરે જઈ હતી. એને કીધું તું કે તાર બાન ઘીરે જા ને ત્યારે મારા લુગડા પહેરવા લેતી જાય. જો કેવા અસલ મજાના લુગડા આપ્યા હે.
એ લુગડા હારા પહેર્યા હોય ને તો ભિખારણ માગવા વઈ જા. અત્યારમાં રેખલીન ઘીરે શું માગવા જઈતી?
માગવા નથી જઈ કિરણબેન, મારે હાયતમ કરવા જાવું હે ને એટલે એને કીધું તું કે મારા લુગડા તું લઈ જાયજે, માર બાન ઘીરે જાવું હે.
ઓહો, એ કે માર માન ખીજાવું હે? એ ભૂતના પેટની ન્યા ન્યા ખાવા થેપલુંય નથી, ન્યા શ્યાં તારે તારી માના ઘીરે જાવું છે? એ આ પાંચ પાંચ વરે તને ભગવાને હારા દી દીધા છે તો તારા માના ઘીરે મારે નથી માંદો પાડવા છોકરો જાવું. અને ઓલી રેખલીનો વારો સડાવો હે. એ આદિ લગન તે કેમ ન કીધું કે મારે હાતમ કરવા જાવું છે? એ આ રેખલી નકરી તારા કાન ભરે છે કાન.
ના ના કિરણબેન, રેખાબેન મારા કાન નથી ભરતા. આ તો મારા બા માંદા હે અને બાર બાર વરેથી હું મારા માના ઘીરે નથી જઈ. માર માની બિચારા ગરીબ હે, મારે માર માનું મોઢું જોવા જાવું હે.
એ હાંભર સપર પગી, એ મામા સોટી છો ને તો આ છોકરાને ચિત્રમાં પગે લગાડ્યા વગર ગામ બહાર નથી જવાનું.
એ કિરણબેન, સીતરામાં તો અમારા ગામમાં છે. એ માર બાન ઘીરે જઈને ન્યા પગે લગાડી લે સીતરામાં. રેખાબેને કીધું હે કે તમાર ગામ પગે લગાડી લે ને તોય હાલે.
એ રેખલી રેખલી ને રેખલી, એ હાલે તારો છોકરો. એ આ તો રેખલીનો વારો કાઢ નાખું. આ રેખલી રહી ને એ મારા ભાઈનું ઘરે નથી હાલવા દેતી. હવે તું જોઈ લે એ રેખલીનો કેવો વારો પાડું છું.
એ કિરણબેન, એ કિરણબેન, મારી વાત તો સાંભળો. બટા હવે આપણે શું કરશું? એક વાર તો નાની માંદા એવા હે અને આ તારા ફઈ જાવા નથી દેતા આટો ખાવા. હવે આપણે મા દીકરો હાયતમ કરવા કેમ જઈશું? હા બટા, હાયતમ કરવા મામાન ઘીરે જાવું હે, પણ તારા ફૂઈ જાવા દે તો ને. હવે મારે શું કરવું?
હોય હોય ઊભી રે તો. અલે સુમલી હું લેવા આવી તે અત્યારમાં?
એ સુમલી બચારી કાંઈ લેવા નથી આવી. એ તો મેં એને કીધું તું કે તાર બાના ઘીરે હાતમ કરવા જા ને તો માર ઘરેથી અસલ મજાની લાલ હાડી હે ને મારી, ઈ ઓઢતી જાજે. અને અત્યારમાં ઓઢાડીને અસલ તૈયાર કરીને ઘરે કાઢી.
એ ભલામણી, એને હાડીને એવું ન દેવાય. એની નણંદ કેવી ઊભા ઘોડા જેવી છે ખબર હે? તરત બાજવા બેસે છે, તું બજારે ભેગી થઈ તરત.
હા તે ઊભા ઘોડા જેવી હોય તો કાંઈ હું નિશા ઘોડા જેવી નથી. મારું નામ તો લે, ખબર પડે.
પણ શું જાણી જોઈને આમથી આમ તો આપણા ઘરમાં વાદ લાવવાનો હોય.
એ તમને બૈરાની વાતની તમને કાંઈ ખબર હોય? ઈ તમને વાત કરે, એ એની વાત કાયમ મને કરે છે. એ રેખા બેન, એ મારે તો કેટલું દુઃખ છે, મારે કોને કહેવા જાવું? એના મા બાપ બચારીના ગરીબ, એટલે મને જીવ બરે ને એટલે હું થોડોક દિલાસો દઉં કે હશે બાપા તારા કિસ્મતમાં હશે એવું તને થાશે.
એ તારું બધું હાસુ, પણ ઓલું કિરુડીનું આપણે પૂરું ન પડે ઈ મને વાંધો ખબર તને?
એ કિરુડી તો હે ને મારે અહીંથી આમ આ આવે ને મારા ઘીરે મને કહેવા તો એક લાફિયા નાખી દઉં. એ હું કાંઈ ભૂંડી સૌ કાંઈ જેવી નથી.
હું ભૂંડી હોઉં. ચા બનાવ્યો હે, દૂધ લેતો આવું?
એ તમે દૂધ લેતા આવો અને હું પાણી પછી જશો તો પેલા તમને ચા બનાવીને પાઈ દઉં. અને અત્યારમાં કિરુડીનું નામ લઈને તમે મારું હું કામ મગજ ખરાબ કરો છો? એ કિરુડું તો છે દેવી, આખા ગામમાં ડાભુણી આવી મૂકે અને નામ બીજાના દેહે.
એ હું તને કહું કે એ આખા ગામમાં ડાભણિયા મૂકે છે, એના ઘીરે જ તે હાળી કરી, હવે કોઈ મોરી રે.
એ મેં હરી નથી કરી, તમને તો હું હરી કરતી હોય એવું લાગુ હું.
એ મૂક આ તારી બધી લપ, લે હું દૂધ લઈને આવું બીજું.
કિરુડી હાટું થઈને મારીમાં હાટું થઈને આ મને જેવું ને તેવું કહીને વયા જાય, તારમાં મગજ ખરાબ કરી નાખો.
ગાડી તું જાવ હોય ને, મારી માએ એને હાથમ કરવા જાવ છે ને અત્યારમાં મને ધોકો માર્યો. મારે કયા દવાખાને જાવું હવે? આને તો હાથમ હાથમ જ કરતી હોય લે.
એ કિરણ, એ બેટા કિરણ, એ મારો હોકો લંબાવજે, એ મારે છોરે બેહવા જવું હે. સુમિત્રા બાવ,
એ હારા કિરણબેન તો રેખાબેન હારે બાજવા ગયા હે.
પણ શું હાટું બાજવા ગયા અત્યારમાં?
એ એમાં એવું હતું ને, મારે હાયતમ કરવા જાવું હતું તો રેખાબેને એને લુગડા પહેરવા દીધા ને.
લે કિરડી આય ને,
એ હી હી ના કરવું. એ અતારમાં કોકના ઘરમાં શું દિહાર્યું મૂકે દિહાર્યું? એ તને ના કર શરમ છે જ નહીં.
પણ સીની દિવાર્યું ઈ તો કે.
એ ઓલી મારી ભાભીને સુમલીને અતારમાં લાલ હાડી ઓટાડી તો ઓટાડી, પણ મારા ભાઈનું ઘરે તું નહીં હાલવા દે.
અલી મુય તું કાંઈક બોલવામાં ભાન રાખ. એ બસારીને મેં લાલ હાડી ઓઢવા આપી, ઈ મને કહેતી કે મારા બાન ઘીરે જાવ ને તો મને હારી હાડી દીજો, તો મેં દીધી તો એમાં શું થઈ ગયું?
એ પણ ભૂતના પેટની મારી ભાભીને અને મારા ભાઈને તું ભળવા જ નથી દેતી. એ નકરી રોજ ઉઠીને સુમલી હાલ આમ ને સુમલી મારા લુગડા લઈ જાજે, એ સુમલીને તારા ભેગી લઈ જા ભેગી.
એટલે જેવું તેવું તું મને ભાગ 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 બોલ બોલ કરમાં, મેં કાંઈ તારું કાંઈ બગાડીને જ નાખ્યું સમજી?
કાઈ બોલતી ના એટલે શક્તિ જાસ.
એ તા તો કે ભક ભક ભક, એ ભક ભક બોલે નહીં તો શું તને લાંબા લહર કે સાટે? એ મારી ભાભીને સગાવી અને કે હાયતમ કરવા જા. એ ઓલા છોકરાને પગ્યા લગાડ્યા વગર શાય જ જવાનું.
એ અલી વાલા મુઈ, એ સીતરામાં તો આયાય હોય અને સીતરામાં આયાય હોય, અહીંયા પગે લગા લે તો શું એમાં થઈ ગયું?
ઓહો, એ બહુ જોય તને. એ તારે અમારા ઘરની પંચાયત નહીં કરવાની અને તને પૂછ્યા વગર મારી ભાભી સુમલી પાણી નથી પીતી, પણ તારે અમારા ઘરની પંચાયત કરવાની કાંઈ જરૂર નથી.
અલી હું તાર ઘરની પંચાયત કરું છું, તમે જાને મારું ગરું ખરાબ કરતી આમ નીકળમાં ઘરેથી.
એ નીકળની દીકરી શાસા એ બોલ બોલ કરતી હમણાં એક ઠંડે માથું ફોડ નાખી. ક્યારની કહું છું એટલે હેઠી જ નથી બેહતી.
એટલે મારી માં મારા ઘરે આવીને તું મને ધમકાવે છે? હું એ કાંઈ જેવી તેવી નથી. એક રંઢો મૂકીશ ને તો હોબુય નહીં કોઈ ઓળખે એવું ટોસી નાખીશ.
મૂક તો, મૂક તો, મૂક તો. કેમ મૂકી દે? હે, હે, કેમ મૂકે?
મોતીમાં, એટલે તું શું મને સમજે છે?
તને જોઉં કેમ તું સમજે શું મને?
તું માર ખાવાનું કરવા આવી હો ને તારી. ઓય માં, ઓય મોતીમાં રે તું ગોરે ને ગોરે તારમાં મારું રે. મારી માં આખી જાને મારું લોહી પીતી, નકર હમણે સંપલે ને સંપલે ઠોકીશ ને.
એ એક સંપલું તો અડાડ. એ હું એ કાંઈ મારી નથી, મારું નામ કિરુડી છે, કિરુડી. તને નહીં ખબર હોય કેટલી ભૂંડી સાવ એમ. અને
હમણાં માર ભાઈડો આવે ને એટલી વાર છે, જો હમણાં કેસ કરવાનો જાન તો મને કીજે તાર માથે.
એ તારો ભાઈડો તો શું, પણ એના બાપાને લઈ આય ને તો હું નથી બીતી.
હવે તો નીકળ અહીંથી, ના આવતી નહીં કોઈ ના ઘરે. જા.
ઘરે જાય ને, ઘરમાં ઘરે જાય ને, એ ઉઘાડ તો ખબર પડે તારી. એ મારા જેવી ભૂંડી તે શાય નહીં પારી હોય. અને નીકળજે બજારે તો એક રંડા ફોડી ન નાખું ને તો મારું નામ કઈ કિરુડી નહીં.
એને છે ને હવે જોતી જ નથી. એ છે ને આ ડોહ આવે ને એટલી જ વાર છે.
એ રામુમાં, એ તમે શું બબડતા જાવ છો?
અરે મને છે ને આ છોકરાને હોય મને ધોકો માર્યો ને એટલે આ ડોહ આવે ને એટલી જ વાર છે, અમારે જોતી જ નથી.
એ રામુમાં શું કયો, તમારો ધોકો ઠોક્યો ને હાથ ભાંગી નાખ્યો?
એ હા, આમ જો મારો આ હાથ ભાંગી નાખ્યો, ધોકો માર્યો તે.
એ રામમાં તમને ખબર ન હોય ને તો કહું, એ આ ઓલી રેખલી રહી ને એને તમારી વહુને સગાવી હોય. એ મારી ભાભીને એને સગાવી અને અમારા ઘરમાં ડાકુણું મૂક્યું.
હા,
એ આ તમારી વહુને એને સગાવી હોય, હાય તમને રવાડે એને સડાવી હોય. આ રેખલી કાંઈ મારી માયા નથી. એ હું તો જઈ ત્યાં તારમાં રેખલીને ઘીરે ને તે ગઢીમાં ઘરમાં ગરી જઈ ઘરમાં મેં તો રંઢો લીધો.
એ હાસુ તારું હો કિરણ. મને તે આમ જો એને એમ કે હું હાથેમ કરવા જાઉં તો મને ધોકો મારી અને વહી જાય, પણ મારે છે ને હવે દવાખાને ક્યાં જાવું ને ક્યાં નહીં, અને આ તો રવિવાર છે, મારે ક્યાં જાવું?
એ રામમાં ઈ રેખલી રહી ને એને તમારી વહુ કીધું હોય કે ન જવા દે ને તો ધોકો ઠોક ગયા તાર હાવું ને. ઈ રેખલી એને હાવું પોત ધોકો ઠોક્યો તો બિચારીને કેવી પાડ દીધી હતી.
હે
એ હા, અને રામુમાં તમે જાઓ અને આજ રવિવાર છે ને તે દવા લઈ આવો, નકર પછી દવાખાનું બંધ થઈ જશે.
હાલે હું જી આવું દવાખાને.
એ હા જાઓ.
યાર રામુ માને બિચારાને આમ તો જો આ વવે હાયતમ સુધારી નાખી. એ આ રેખલી નહીં હોય ને એટલાના ઘર ભંગવશે.
એટલે
અરે અરે, એ તમે ભિખારી મુવા છો, આ મેં નથી તમને લુગડા દેતા તે ઈ રેખલીના તમે માગવા જા.
પણ હારા, મારે હાતમ કરવા જાવું છે એટલે મારા બા બહુ જ માંદા છે ને માન્ય જાવું છે આટો ખાવા.
આટો ખાવા લાવવું હે, આટો ખાવા. એ મારી વાત કાન ખોલીને સાંભળી લ્યો. એ મેં પાણા એટલા પીર કર્યા તય તમારા ખોળે દીકરાનો જન્મ થયો છે. જ્યાં સુધી આપણી શીતળા માએ દીકરાને પગે નો લગાડીને ત્યાં સુધી તમારે શાય જવાનું નથી.
પણ રેખાબેને કીધું છે કે તું અહીંયા પગે લગાડ લે તો હાલશે.
એ આમ તો જો એ ઓલવતી નથી અને જ્ઞાની દિહારી મૂકીને જગાવે જગાવે. એ મારા હારે નો તરાણી તો બાપા હારે મંડી બાજવા.
જોયું જોયું બટા કિરણ કેસે અમે અહીંયા શીતળા માએ પગે લગાડશું. એ અહીંયા આપણા શીતળા માએ પગે લગાડવાનો ન હોય દીકરાને.
એ બાપા આ ભાગણીને હું ઈ જ કહું છું, પણ માનવું છે શ્યાં કોઈનું?
એ આ નો માનતી હોય ને તો રાંટવેથી બાંધીને વાડીએ ગુડિયા અને વાડીએ બાંધી દીજે ખીજડા હે. એ હાથા માઠમના થેપલા વધ્યા ઘટ્યા એ નાખી દઈશું કૂતરાના બદલે આને.
એ ના ના હારા, એવું ન બોલો, મને જવા દો ને મારા બાના ઘીરે. હું અહીંયા કણે એક દી રોકાઈશ, એક દી રોકાઈને પાછી વી આવીશ.
<laughs> એ એક પલ જવા નથી દેવા તમને, જ્યાં સુધી દીકરાને એમે પગે નો લગાડી ત્યાં સુધી. શું કેસ કિરણ?
એ બાપા તમારી હાવ હાચી વાત છે. હવે આ સફર પૈગીને હું બાંધી આવું અને રેખલીની કામ તો રેખલી આ લાલ હાડી ઓટવા દીધી આ બજવાડે આખા ગામમાં.
હા ભાઈ હા, એ એવી છે, આને હારું હારું ઓઠાડે એટલે કે છે ભલે ઘરમાં ક્લેશ ઘલતાતા હોય.
એ બાપા હું દોડી લઈ આવું અને આને બાંધી દઉં.
એ બાંધે
એ ના ના હારા, એ કિરણબેન એવું ન કરો ને તમે.
ખામીને એવી બાંધજે સટકીને ભાગી ન જાય.
એ કિરણબેન રેવા દો ને, હું તમને બે હાથ જોડું, મારો છોકરો ઘરમાં રવે. કિરણબેન રેવા દો ને, મને છોડી દો ને.
<laughs> એ છોકરો રોવે તો હું એનો દાદો બેઠો છું, હું રમાડી, પણ આ કુબજાને કાંઈ જ કહું છું અને વાડીએ આમ છૂટે ને એવી બાંધજે.
એ બાપા ઓલું જાડું થળિયું રહ્યું ને એને હારે જ હું બાંધીને આવું છું અને તમે હે ને પહેલા છોકરાને રોવરાવતા નહીં.
એ હો લઈ જાય ને, જાવ કહું છું, કહું છું જાવ.
એ બાપા,
<laughs> લે આવું છું રોમા.
હે મગના, આ કિરણ કાયમ આ હમણાં આવે, કાયમ સુધરશે કે સુધરશે જ નહીં?
એ શું સુધરે ટપુ દાદા? એ સોડી બાપના ઘીરે આવે તો બાપ એમ ન કે તું તારા ઘીરે વઈ જા.
કિરણબેન મને મૂકી દો ને, મને લાગે છે. એ કિરણબેન,
એ કિરણ, એ તારી ભાભીને ક્યાં બાંધીને તું લઈ જાસ આમ?
એ મૂંગો રે મૂંગો, એ તું તો બાયડીનો ગોલો છો, એ તારે તો કાંઈ બોલવું નથી અને ધીરે જાય છોકરાને હિસોય એ તમારથી ઈ થશે.
એ બેરા, એ તમાર બોનને સમજાવો ને, મને લાગે આ દોરી.
એ બેરા વારી આમ વેતી થાને.
એ મગના, તું કાંઈ તારી બોરને નો કે બાંધી લઈ જા ભલા માણા.
એ ટપુ દાદા, એ શું કહું, એ કાંઈક કહું ને તો મારા બાપુ મને ધોકાઈ નાખે.
પણ તને કઈ થતું જ નથી.
એ મારે છોકરો રોતો છે, હું જાઉં છું.
એ જા, બીજું શું?